હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 8મો અધ્યાય 6મા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે પણ તેના પર દોષ મૂકવાનું કારણ તેમને મળી આવે માટે તેનું પરીક્ષણ કરતા તેઓએ કહ્યું, પણ ઈસુએ નીચા વળીને ભોંય પર આંગળીએ લખ્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું લખી રહ્યા હતા એ તો આપણને નથી ખબર, પણ પવિત્ર બાઇબલમાં અમુક પુસ્તકોનું વર્ણન છે જેમાં દેવ વિશે બતાવવામાં આવ્યું છે. એ પુસ્તકોમાંથી એક પુસ્તક છે ઘેટાના જીવન પર આધારિત એક પુસ્તક, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવન પર આધારિત એક પુસ્તક. પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોઈને યોહાને આવું કીધું કે જુઓ, દેવનું હલવાન કે જે જગતનું પાપ હરણ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવનું એ હલવાન છે જેને મનુષ્યો માટે તારણનો દરવાજો ખોલ્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં માનવ દેહમાં આવ્યા, કલવરીના વધસ્તંભ પર પોતાનો જીવ આપ્યો. પ્રભુ આપણા માટે પ્રાયશ્ચિત છે. પ્રભુ આપણા માટે બલિદાન થઈ ગયા. જે કોઈ પણ પોતાના પાપોને કબૂલ કરીને અને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એને તારણ મળે છે. દેવ આપણને આ વચનો સમજવા માટે સહાય કરે. આભાર.
ઘડો મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.